વર્ષ બે હજાર ચોવીસની પ્રથમ સંકટ ચતુર્થી નિમિત્તે ગણેશ મંદિરોમાં ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. હિન્દુ કેલેન્ડર મુજબ મહા મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિએ સંકટ ચોથનું શાશ્વત ફળ આપનાર વ્રત રાખવામાં આવે છે. સંકટ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશજીની પૂજા કરવામાં આવે છે. સંકટ ચોથને સંકટી ચતુર્થી, વક્રતુંડી ચતુર્થી, લંબોદર સંકટી ચતુર્થી, તિલગુડ ચોથ પણ કહેવામાં આવે છે. આજે સંકટ ચતુર્થીના દિવસે માન્યતાઓ અનુસાર બાળકો માટે વ્રત રાખવામાં આવે છે અને તેમના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના પણ કરે છે. આ દિવસને સંકટના અંતનો દિવસ કહેવાય છે. આ દિવસે બાપાની પૂજા કરવાથી સુખ સમૃદ્ધિના આશીર્વાદ મળે છે. આજે સંકટી ચતુર્થી નિમિત્તે શહેરના વિવિધ ગણેશ મંદિરમાં શ્રીજી ભક્તોએ દર્શન કર્યા હતા. શહેરના દાંડિયા બજાર સ્થિત ગણપતિ મંદિર ખાતે વહેલી સવારથી શ્રીજી ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. રાત્રિના સાડા નવ કલાકે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે તારીખ ઓગણત્રીસ એક બે હજાર ચોવીસને આજે આપણે આ સોમવારના દિવસે સંકટ ચોથ છે અને આ વર્ષની બે હજાર ચોવીસની પહેલી ચોથ છે. આ ચોથના દિવસે જે પણ ભક્ત સાચી શ્રદ્ધાથી, સાચી ભક્તિથી તેમજ તેમજ દરેક કામમાં સફળ આત્મા યા ગણપતિની પૂજા અર્ચના આરાધ્ય કરે છે, એમની મનોકામના સિદ્ધ થાય છે. તેમજ આ દિવસે ય સહસ્ત્ર મોદકેન એક હજાર મોદકથી આપણે ગણપતિ દાદાનો યજ્ઞ કરે છે, નૈવેદ્ય બતાવે છે, એમના ભક્તોની મન ઈચ્છા પરિપૂર્ણ થાય છે. તેમજ આ દિવસે એક હજારને આઠ દુર્વા પત્ર ચડાવવાથી ગણપતિ દાદા તરત પ્રસન્ન થાય છે. કહેવામાં આવે છે કે કલો સૂર્ય ચંડી વિનાયકો, કલયુગની અંદર સૂર્યનારાયણ ભગવાન, વિનાયક એટલે ગણપતિ અને ચંડી એટલે કુળદેવી, આ તમારું અંધસ્પદ તત્કાલ ફળ આપે છે. તેથી આજે આ મહાઆરતીનો સમય રાતના નવ ને બત્રીસ મિનિટનો છે. તેથી દરેક ભક્તજનોએ દર્શનનો અચૂક લાભ લેવો. તેમજ આગામી પંદર દિવસમાં આપણે તેર તારીખે, ફેબ્રુઆરી તેર તારીખના દિવસે મંગળવારે ગણપતિ દાદાનો પ્રાગટ્ય દિવસ હોય, તેમજ આ દિવસે ગણેશ યાગનું આયોજન કર્યું છે. તેથી દરેક ભક્તોને દર્શનનો અચૂક લાભ લેવા વિનંતી. શ્રી સિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર, ભાવકરણ ગલી, રાવપુરા, પૂજારી શૈલેષ મહારાજ. જય ગણેશ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.